અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં સ્વામિનારાયણ મંદિર ખાતે તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો. તો તાલુકા કક્ષાના કૃષિ મહોત્સવ ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ત્યારે સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલ કૃષિ મહોત્સવમાં ખેડૂતો સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કૃષિ મહોત્સવમાં ખેડૂતોને વિવિધ પાકોના વાવેતર અને ઉત્પાદન વિશે માહિતી આપવામાં આવી હતી. તો કૃષિ મહોત્સવમાં ધારાસભ્ય જેવી કાકડિયા, પ્રાંત અધિકારી કેવી નંદા, તાલુકા મામલતદાર પ્રશાંત ભીંડી, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.